મિત્રો, ગુજરાતી ટૂંકી વાર્તા છે, સામાજિક વાર્તા છે. દેરાણી-જેઠાણી વાર્તાનું શીર્ષક છે. ઘરમાં કથાની તૈયારી ચાલી રહી છે. Kathanuaayojan મોટી વહુને નોકરીમાં પ્રમોશન મળ્યું તે માટે થયું હતું. કલ્પનાબેને મોટા દીકરાને બોલાવીને કહ્યું, જયેશ, તારી પત્ની ધ્રુવીને કહી દે કે તે 2 દિવસની રજાઓ લે. નાની વહુ રેખાને આ બધી બાબતોમાં સમજણ પડવામાં વાર લાગશે. માટે કથાની સંપૂર્ણ તૈયારીની જવાબદારી તારી પત્ની લે તે ખૂબ જરૂરી છે. જયેશ બાના કડક સ્વભાવને જાણતો હતો. ધ્રુવી પોતે નોકરીએ જવા માટેની તૈયારી કરી રહી હતી ત્યારે તેની પાસે આવીને તેણે કહ્યું, ધ્રુવી, તું 2 દિવસની રજા લઈને ઘરે રહીને કથાની તૈયારી કરે તો સારું. ધ્રુવી બોલી, જુઓ, થોડી ઘણી તૈયારી તો મેં કરી લીધી છે અને કથા રવિવારે છે. શનિવારનો અડધો દિવસ આપણે સાથે જ છીએ ત્યારે આપણે પૂરેપૂરી તૈયારી કરી લઈશું. અને તમે જાણો છો કે આ નોકરી મેં મારી સ્વેચ્છાએ સ્વીકારી નથી. ઘરમાં થોડો ઘણો આર્થિક ટેકો મળી રહે એ માટે તમે જ મને દબાણ કર્યું હતું નોકરી માટે. હું વારંવાર રજાઓ લઉં છું તો ઓફિસના લોકોની નજરમાં આવી જાઉં છું, જે મને જરાય ગમતું નથી. હવે તેના પતિ જયેશને શું કરવું તે કંઈ સમજાયું નહીં, એટલે તેણે દુકાને જવાનું બહાનું કાઢીને ઘર બહાર નીકળી જવાનું ઉચિત માન્યું. જયેશ અને ધ્રુવીને બે સંતાન હતા. ઘરમાં ધ્રુવીના સાસુ, સસરા અને દિયર દેરાણી મળીને સરવાળે આઠ વ્યક્તિઓનું કુટુંબ હતું. એક નાનકડી બાળકોના રેડીમેડ કપડાની દુકાનની આવકમાંથી આવા બહોળા કુટુંબની આર્થિક જરૂરિયાત સંતોષવી મુશ્કેલ હતી. એટલે પતિનો આગ્રહ હતો અને પોતાની પાસે સારી લાયકાત હોવાને કારણે ધ્રુવીએ નોકરી સ્વીકારી હતી. સાસુ અને પોતાના પતિને પોતાના તરફની જવાબદારી સમજાતી નથી તેમ તેને લાગતાં તે થોડી ઢીલી પડી ગઈ, રડમસ થઈ ગઈ. તેની આંખોમાં જળજળિયા આવી ગયા.
હવે ઉપરના મેળા ઉપરથી વાતચીતના અવાજો નીચે આવતા હતા. એણે સીડી ચડવાનું શરૂ કર્યું. તેનો દિયર ધર્મેશ દુકાને હતો. ધર્મેશની પત્ની રેખા સવિતાબેનને કહી રહી હતી, પણ બા, કથાનું થોડુંક જ કામ બાકી છે તો હું અને ધર્મેશ પૂરું કરી લઈશું. હું થોડોક પૂજાપો જે મહારાજે મંગાવ્યો છે તે બજારમાંથી લઈ આવીશ અને ધર્મેશ ઘર આગળની બેઠક વ્યવસ્થા, નાસ્તા પાણીનું અને પ્રસાદની વ્યવસ્થા માટેનું કામ કરી લેશે. બાકી મહારાજની ને એ બધી પૂજા પાઠની વાતોની તો પહેલેથી ગોઠવણ થઈ ગઈ છે. આપ મોટી બેનને નોકરી પર જવા દો. ત્યાં સીડી પર ચડતી ધ્રુવી રેખાના આવા શબ્દો સાંભળીને આશ્વસ્ત થઈ ઉઠી. તેને લાગ્યું કે હવે તે સવિતાબેન પાસે નોકરીએ જવા માટે રજા માગી શકશે અને થયું પણ એવું કે સવિતાબેને તેને નોકરી પર જવા દીધી. પછી ધ્રુવીને આખો દિવસ રેખાના જ વિચારો આવવા લાગ્યા. તે વિચારો કંઈક આ પ્રકારના હતા. હું રેખાને નાહકને જ આળસુ ગણું છું. હું જ્યારે નોકરીએ જાઉં છું ત્યારે જયેશ અને ધર્મેશભાઈ તો દુકાને જ હોય છે. સસરા પથારીવશ છે તો તેમની સેવાસુસ્રૃષા પણ સાસુ અને રેખા દ્વારા જ કરવામાં આવે છે. મારી ગેરહાજરીમાં મારા કેતનને અને નાની શીતલને તૈયાર કરવાનું અને તેમને સાચવવાનું કામ પણ રેખા જ કરે છે. હા, એ વાત સાચી છે કે ક્યારેક જ્યારે મહેમાન આવવાના હોય કે પછી મારું જ કોઈ પિયર પક્ષનું સંબંધી આવે છે તો મારે સ્પેશિયલ રજા લઈ ઘેર રહેવું પડે છે અને તેને કારણે લોકોને લાગે છે કે હું વધારે રજાઓ લઉં છું. પણ આમાં રેખા કે ઘરના અન્ય લોકોને તો હું જવાબદાર ન ગણી શકું ને? તે પોતે મનમાં ને મનમાં આ પ્રમાણેના વિચારો કરે છે. એ વાત સાચી કે રેખા કોઈ મોટી ઘરેલું જવાબદારીઓ નથી નિભાવતી, પણ બિચારી નાની હોવાને કારણે બાનું કે મારું ચીંધેલું કામ તો હોશભેર કરે જ છે ને? આવા વિચારો આવતો ધ્રુવીને તેના મનમાં રેખા માટે સારા વિચારો આવવા લાગ્યા. તેને થયું કે ધર્મેશભાઈના લગ્ન વખતનો આખો પ્રસંગ હતો ત્યારે ગ્રહ શાંતિ અને બીજી પારંપરિક વિધિઓમાં મેં અને જયેશે જ જશ મેળવ્યો હતો ને? હા, ઈશ્વર કૃપાએ મને નોકરી છે એટલે હું આર્થિક યોગદાન વધુ આપી શકું છું, પણ આખું ઘર તો રેખા અને બાના સહયોગ ઉપર જ નભે છે. મારે અહંકારવશ રેખાની ભલે નાની તો નાની કુરબાનીને ઓછી આંકવી જોઈએ નહીં. નોકરીનું તે દિવસનું કામ પૂરું કરીને જ્યારે ધ્રુવી સાંજે ઘરે આવે છે ત્યારે તેના હાથમાં સાડીનું એક બોક્સ હોય છે અને તેનું મન હળવું ફૂલ હોય છે.
તે રેખાને બોલાવીને કહે છે, રેખા મારી બેન, એટલે કે જેઠાણી દેરાણીને કહે છે, રેખા મારી બેન, હું તારે માટે આ સાડી લાવી છું. કથાના દિવસે હું અને જયેશ પૂજામાં બેસીએ ત્યારે તું આ સાડી જરૂર પહેરજે. શું તને આ સાડી ગમી તો છે ને? તો રેખા એટલે કે દેરાણી જેઠાણીને ભેટીને કહે છે, પણ બેન, આની ક્યાં જરૂર હતી? મિત્રો, આ એક સામાજિક વાર્તા સાંભળીને આપને આનંદ થશે તેવી અપેક્ષા સાથે હું વિરમું છું. જય શ્રી કૃષ્ણ. Thanks for listening.